તો હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. ને આજે મિત્રો આપણે તમારી આગળ ફરી એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ મિત્રો. આજે તમને જેઠવા પીર, એમ કે આપણી આ જન્મભૂમિ ઉપર ઘણા ઘણા પીર થઈ ગયા છે. રામદેવપીર, જેઠવા પીર તેમજ દરેક જગ્યાએ આપણે પીર થઈ ગયા, આપણને બધાને ખબર જ છે મિત્રો. તો તે જગ્યાનો હું તમને સરસ મજાનો વીડિયો બતાવીશ મિત્રો. તો વિડીયોમાં આગળ બની રહેજો, તો આગળ તમને દર્શન પણ કરાવીશું અને શું એનો ઇતિહાસ છે તે પણ મિત્રો જણાવીશું. તો મિત્રો તમે જોઈ શકો છો, જેમ કે આપણે જેઠવા પીરની જગ્યાએ દર્શન કરવા જવું હોય તો મિત્રો આજે Morbi canal, Morbi branch canal છે. જેમ કે આપણે દીઘડિયા બાજુથી આવી તો એ રસ્તામાં કેનાલ આવે છે અને ત્યાંથી મિત્રો આપણે વળી જવાનું. ત્યાંથી મિત્રો બે કિલોમીટરના અંતરે એમ કે આ રીતનું કેનાલનું નાલું પડે છે અને ત્યાંથી મિત્રો આપણે આમ આગળ જોઈએ છીએ જો એ જેઠવાધારના બોર્ડ મારેલા છે જેઠવા પીરની જગ્યાએ, તો અહીંયાથી મિત્રો જવાય છે. જેમ કે ભલગામડાથી આશરે પાંચથી છ કિલોમીટરના આવેલું છે અને દીઘડિયા બાજુથી આવી તો પણ મિત્રો પાંચ છ કિલોમીટરના અંતરે જ આવેલું છે. તો ત્યાં મિત્રો એમ કે ખૂબ સરસ જગ્યા છે અને ત્યાંનો મિત્રો ઇતિહાસ પણ ખૂબ ઘણો છે. તો વિડીયોમાં આગળ બની રહેજો, તો આગળ તમને ત્યાંના દર્શન કરાવીશું. અને તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બોર્ડ મારેલું છે જેઠવા પીરનું, કે જેઠવા પીર તરફ જવાનો રસ્તો, તો તે રસ્તો મિત્રો આ છે. ચાલો તો આગળ તમને દર્શન કરાવી અને ત્યાંનો શું ઇતિહાસ છે તે પણ મિત્રો જણાવીશું. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે એમ કે જેઠવા ધારે જેઠવા પીરની જગ્યાએ આવી તો કંઈક આવી રીતની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ મિત્રો મંદિર છે. મંદિર એમ કે નાનું છે પણ એનો એમ કે મહિમા બહુ મોટો છે મિત્રો. તો તમે જોઈ શકો છો આવી રીતની એમ કે ખૂબ સરસ સુંદર જગ્યા છે. અને તમે જો એમની ધજાના પણ મિત્રો અહીંયાથી તમે દર્શન કરી શકો છો.
અને જો મિત્રો, આ આવી રીતની આ જેઠવા પીરની જગ્યા છે. અને મિત્રો, એમ કે શ્રીફળને તે આપણે મંદિરની અંદર વધેરતા હોય તો એમ કે હવન એમ કે આ જગ્યા ઉપર આપણે કરતા હોય છે. અહીંયા બોરડીનું જે ઝાડ છે ત્યાં મિત્રો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે જેઠવા પીરના તમને મિત્રો દર્શન કરાવું. તો મિત્રો, આપણે જેઠવા પીરના દર્શન કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જેમ કે લાદી છે એટલે શ્રીફળ એમ કે આ જગ્યા ઉપર નહીં વધેરું, આપણે જે હમણાં કીધું ત્યાં મિત્રો હવનને શ્રીફળ વધેરવાનું છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જેમ કે રામદેવ પીરના સ્વરૂપમાં બેઠા છે જેઠવા પીર. અને આ જે છે તે મિત્રો ચરણ પગલાં છે, તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો. અને મિત્રો, આ ચરણ પગલાં એમ કે એવું લોકવાયકા છે એમ કે જુનાગઢ આપણે ડુંગર જે છે ત્યાંથી મિત્રો એક ચોખાવા જમીનના નેવલ પ્રમાણે ઊંચા છે મિત્રો. અને અહીંયાની માન્યતા પણ ખૂબ છે, જેમ કે શ્રદ્ધાપૂર્વક તમારા કામ પણ પૂર્ણ થાય છે મિત્રો. તો અહીંયા તમે દર્શન કરી શકો છો. અને તેમજ મિત્રો, અહીંયા એમ કે આવી રીતની જગ્યા છે અને અહીંયા બાજુમાં જ ચામુંડ માતાજીનું મંદિર છે, તો તમે એમના પણ મિત્રો દર્શન કરી શકો છો. ચાલો, તો આપણે દર્શન કરી લીધા. અને તેમજ મિત્રો, અહીંયા એમ કે બાજુમાં ઢવાણિયા દાદા તેમનું પણ મંદિર છે, તો એમના પણ મિત્રો તમને હું દર્શન કરાવીશ. તો મિત્રો, આ છે ઢવાણિયા દાદા, તો તમે એમના મિત્રો દર્શન કરી શકો છો. મિત્રો, ખૂબ સરસ જગ્યા છે, જેમ કે દર બીજે અહીંયા મિત્રો માણસો પણ શ્રદ્ધાળુ પણ એમ કે ઘણા હોય છે મિત્રો આ જગ્યા પર. અને મિત્રો, આગલા સમયમાં એવી લોકવાયકા છે કે અહીંયાથી મિત્રો ભોંયરું નીકળતું, જેમ કે ગેબીનાથ ત્યાંથી જુનાગઢ નીકળતું અને ત્યાંથી મિત્રો એમ કે ચલંમ ચડતી એટલે એમ કે લેવડ દેવડ થતી મિત્રો ચલમની આગલા સમયમાં મિત્રો. તો મિત્રો, અમારી ચેનલમાં એમ કે દરેક જગ્યાઓના વીડિયો આવતા જ હોય છે મિત્રો, તો એમ કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી લેજો. અને કમેન્ટમાં મિત્રો જય જેઠવા પીર જરૂરથી લખજો મિત્રો.
તમે આ પચીસ વર્ષ સેવા કરો.
અને પરમાણી.